હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ચટપટી અને ટેસ્ટી પૌવાની કટલેટ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો કટલેટ બનાવવા માટે મેં અહીંયા એક વાટકી પૌવા લીધા છે. તો પૌવાને આપણે અહીંયા બેથી ત્રણ પાણીએ ધોઈ લેવાના છે. પણ સૌથી પહેલાં હું તમને જણાવી દઉં છું કે આપણે અહીંયા જે પૌવા બટાકા બનાવતા હોય છે એ જ પૌવા આપણે અહીંયા જાડા પૌવા લીધા છે. જો તમારી પાસે જાડા પૌવા ના હોય, નાયલોન પૌવા હોય તો તમે એ પણ લઈ શકો છો. પણ તમારે એને ખાસ ધ્યાન રાખવાનું છે કે એને બેથી ત્રણ પાણીએ ધોઈ અને પછી એને એક જ મિનિટ આપણે એને રહેવા દેવાના છે. ત્યારબાદ આપણે એને કાઢી લેવાના છે પાણીમાંથી. અહીંયા જાડા પૌવાને ત્રણ મિનિટ જેટલું આપણે રાખીશું તો બધા જ પૌવા સરસ પલળી જાય. તો હવે આપણે પૌવાને બેથી ત્રણ પાણીએ ધોઈ લઈશું. અહીંયા એક બાઉલ લીધો છે, એની અંદર આપણે આ રીતે ગાળણી રાખી છે મોટી, એની અંદર આપણે સરસ પૌવાને ધોઈ લઈશું. તો આ રીતે પાણી નાખીને આપણે પૌવાને સરસ ધોઈ લઈશું. તો આપણે અહીંયા એક પાણીથી ધોઈ લીધા છે. તો હવે આપણે અહીંયા બીજા પાણીથી ધોઈ લઈશું. આ રીતે ધોવાથી પૌવામાં બધું જ વધારાનો જે ભાગ હોય બધો જ પાણીમાં નીકળી જાય. તો આ રીતે તમારે ત્રણ વાર પૌવાને પાણીથી ધોઈ લેવા. આપણે અહીંયા બે વાર ધોઈ લીધા છે. તો હવે આપણે અહીંયા ત્રીજી વાર પાણી નાખી અને આપણે એને રહેવા દઈશું. તો આપણે અહીંયા બેથી ત્રણ મિનિટ જેટલું રહેવા દઈશું તો આપણા પૌવા સરસ પલળી જાય. તો પાણીમાં પૌવા ડૂબે એટલું પાણી આપણે અહીંયા નાખવાનું છે, તો સારી રીતે પૌવા પલળી જાય. તો તમે જોઈ શકો છો પૌવા ડૂબે એટલું આપણે અહીંયા પાણી નાખ્યું છે. તો હવે આપણે એને બેથી ત્રણ મિનિટ જેટલું રહેવા દઈશું તો આપણા પૌવા સરસ રીતે ફૂલી જાય. ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે પૌવાને કાઢી લઈશું. તો પૌવામાં રહેલું બધું જ પાણી આપણે નીકળી જવા દઈશું. તો ત્રણ મિનિટ પાણીમાં રાખ્યા પછી આપણે અહીંયા પૌવાને કાઢી લીધા છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાણી પણ સરસ નીકળી ગયું, પૌવા આપણા સરસ કોરા પડી ગયા છે. તો હવે આપણે અહીંયા એક મોટી સાઇઝનો બટાકો લીધો છે. તો બટાકાને આપણે અહીંયા છીણી લઈશું. તો આપણે અહીંયા બટાકાને છીણી લીધો છે. તો હવે આપણે અહીંયા કોરા પડેલા પૌવાને લઈ લઈશું. તો હવે આપણે એમાં ઝીણું સમારેલું ગાજર ને ઝીણા સમારેલા કેપ્સિકમ નાખીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે અહીંયા ઝીણી સમારી લીધી છે, એ પણ આપણે અહીંયા નાખી દઈશું. મેં અહીંયા આદુ અને લીલા મરચાં લીધા છે. લીલા મરચાં તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધતા કે ઓછા કરી શકો છો. મેં અહીંયા ત્રણ મરચાં લીધા છે અને આપણે અહીંયા થોડા લીલા ધાણા લીધા છે, એ પણ આપણે લઈ લઈશું. હવે આપણે એમાં મસાલો કરીશું. તો સૌથી પહેલાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. ત્યારબાદ એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું.
એક ચમચી આપણે ચાટ મસાલો નાખીશું. તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું. અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું. એક ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. હવે આપણે અહીંયા બધું હાથેથી મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમારે અહીંયા થોડું ઢીલું થઈ જતું હોય તો તમારે અહીંયા થોડો મેંદાનો લોટ પણ લઈ શકો છો. તો જે રીતે મેં તમને બતાવ્યું એ રીતે તમારે પૌવાને ધોઈ અને થોડા કોરા કરી લેવાના છે અને પછી તમારે લઈ લેવાના છે. બધું જ આપણે અહીંયા આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીંયા બધા જ મસાલા ઉમેરી અને આપણે બધું જ કટલેટનો મસાલો આપણે સરસ મિક્સ કરી લીધો છે અને આપણો અહીંયા બધું સ્ટફિંગ તૈયાર છે. તો હવે આપણે એને કટલેટ વાળી લઈશું. તો આ રીતે આપણે અહીંયા રાઉન્ડ શેપમાં સૌથી પહેલાં વાળવાનું છે. ત્યારબાદ આપણે એને આ રીતે બંને હાથેથી થોડું ગોળ રાઉન્ડ કરી લેવાનો છે અને આ રીતે થોડું દબાવી લેવાનું છે. અને તમને જો અહીંયા થોડું તૂટલું કે ફાટલું લાગે તો તમારે આ રીતે દબાવી અને સરખું કરી લેવાનું છે. તો આ રીતે આપણે અહીંયા થીક કટલેટ રાખવાની છે. આપણે અહીંયા પતલી નથી રાખવાની. કટલેટ હંમેશા થીક હોય છે, એટલે કે જાડી. એટલે આપણે અહીંયા કટલેટને જાડી જ વારવાની છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા કટલેટ વારી લીધી છે અને આપણે કોઈ પણ જગ્યાએ કટલેટ આપણી અહીંયા ફાટી નથી. જો તમારી ધારમાં ફાટી હોય તો તમારે આ રીતે થોડી દબાવી અને કટલેટને સરસ શેપ આપી દેવાનો છે અને એની ધાર જે ફાટી હોય એને કવર કરી લેવાની છે. તો આ રીતે તમે એકદમ હળવા હાથે કરશો તો તમારી જે ફાટલી ધાર ફાટલું હશે અંદર એ એકદમ સરસ કવર થઈ જશે. તો આ રીતે આપણે બધી જ કટલેટ બનાવી લઈશું. બધા જ મસાલાની અંદરથી આપણે અહીંયા કટલેટ બનાવી લીધી છે. તો બધી જ આપણે કટલેટ રેડી છે. તો હવે આપણે અહીંયા કટલેટ ઉપર લગાવવા માટે આપણે અહીંયા સ્લરી બનાવીશું. તો સ્લરી બનાવવા માટે આપણે અહીંયા એક ચમચી મેંદો લઈશું, એક ચમચી કોર્નફ્લોર પાવડર લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી નાખીને સ્લરી બનાવી લઈશું. તો આપણે સ્લરીને અહીંયા પતલી રાખવાની છે, આપણે અહીંયા જાડી સ્લરી નથી બનાવવાની. તો આપણી અહીંયા સ્લરી બનીને તૈયાર છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે મેંદાના લોટનો પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. તો આપણે આ રીતની પતલી સ્લરી રાખવાની છે. અહીંયા બ્રેડનો ભૂકો લીધો છે. તમારી પાસે આ રીતનો ભૂકો ના હોય તો તમારે બ્રેડને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાની છે. જો તમારી પાસે બ્રેડ ના હોય તો તમે ટોસ્ટનો પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. તો તમારે એ જ રીતે તમારે ટોસ્ટને પણ તમારે મિક્સર જારમાં આ રીતે તમારે ક્રશ કરીને લઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બ્રેડ અને ટોસ્ટ બંને લીધા છે. તો તમારે આ રીતે ભૂકો કરી લેવાનો છે. તો આ ભૂકાને આપણે અહીંયા કટલેટ ઉપર કોટ કરીશું. તો સ્લરીને મેં અહીંયા એક ડીશમાં કાઢી લીધી છે, જેથી આપણે અહીંયા સરસ રીતે આપણે અહીંયા કટલેટને કોટ કરી શકીએ. તો આપણે અહીંયા કટલેટ લીધી છે, તો પહેલાં આપણે અહીંયા સ્લરીમાં લઈશું.
તો બંને સાઈડથી આપણે અહીંયા સ્લરી લગાવી દઈશું. તો હવે આપણે અહીંયા બ્રેડના ભૂકામાં લઈશું અને આ રીતે બંને સાઈડ આપણે બ્રેડનો ભૂકો પણ સરસ રીતે લગાવી લઈશું. તો આ રીતે આપણે અહીંયા બધી જ કટલેટને અહીંયા સ્લરીમાં પહેલાં કરવાની છે, પછી ત્યારબાદ આપણે અહીંયા બ્રેડના ભૂક્કામાં કરવાની છે. એ રીતે આપણે અહીંયા બધી જ કટલેટ બધી બાજુ આપણે અહીંયા સારી રીતે કટલેટને કોટ કરી લઈશું. તો એવી જ રીતે આપણે અહીંયા બીજી પણ કટલેટ લઈ લીધી છે. તો આ રીતે આપણે અહીંયા સ્લરીમાં કોટ કરી લઈશું અને હવે આપણે અહીંયા બ્રેડના ભૂકામાં પણ કોટ કરી લઈશું. તો બંને સાઈડ આ રીતે કોટ કરવાની છે. ત્યારબાદ જે આ કિનારી છે એને પણ આ રીતે કોટ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી જ કટલેટને કોટ કરી લઈશું. બધી જ કટલેટને આપણે અહીંયા સ્લરી અને બ્રેડનો ભૂક્કો લગાવી અને બંને સાઈડ આપણે સરસ રીતે કોટ કરી લીધી છે. તો હવે આપણે અહીંયા તેલ મૂક્યું છે ગરમ કરવા. તેલ પણ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં કટલેટને તળી લઈશું. તો તમારે જેટલી સાઇઝ હોય અને જેટલી તમારી અહીંયા કટલેટ આવતી હોય એટલી કટલેટ તમારે અહીંયા તેલમાં મૂકી દેવાની છે. તો હવે આપણે અહીંયા કટલેટને તળાવા દઈશું. શરૂઆતમાં તેલ આપણે ગરમ રાખવાનું છે, ત્યારબાદ આપણે અહીંયા મીડિયમ ગેસ ઉપર કટલેટને તળવાની છે. તો હવે આપણે અહીંયા કટલેટને પલટાવી લઈશું. તો આ રીતે આપણે કટલેટને પલટાવવાની છે. જ્યારે આપણે શરૂઆતમાં નાખ્યા ત્યારે બહુ જ પરપોટા થતા હતા, હવે એકદમ ઓછા થઈ ગયા છે. તો જ્યારે આ રીતે પરપોટા ઓછા થઈ જાય ત્યારબાદ આપણે કટલેટને પલટાવવાની છે. તો હવે આપણે બીજી સાઈડ પણ સરસ તળાવા દઈશું. તમે જોઈ શકો છો આપણી અહીંયા કટલેટ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે બધી જ કટલેટ કાઢી લઈશું. આ રીતે આપણે બધી જ કટલેટને તળી લઈશું. તો બધી જ કટલેટ બનીને આપણી અહીંયા તૈયાર છે અને આપણે અહીંયા એક પ્લેટમાં સર્વ પણ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ ક્રન્ચી અને એકદમ ટેસ્ટી આપણી કટલેટ બનીને તૈયાર છે. મારી આ રીતથી ઘરે એકવાર તમે બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો.